મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સાથ સહકાર આપી રહ્યા છો, ખૂબ સરસ કોમેન્ટ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. આજ વાત કરવી છે સંત મૂળદાસની અને સાદો બાજરાનો રોટલો, એનો વીડિયો છે. ખૂબ સરસ જોવાની મજા આવશે. જય સ્વામિનારાયણ. મારે વાત કરવી છે સંત મૂળદાસની. સંત મૂળદાસ અમરેલીમાં જે થઈ ગયા એ વાત તો બહુ મોટી છે, પણ ટૂંકમાં પતાવી દઉં. રાત્રે માળા જપ કરતા છે, અખંડ ભક્તિ જ કરતા હતા. એમાં રાત્રે બાર એક વાગ્યે કોઈ ભાઈ આત્મહત્યા કરવા માટે આવી, એટલે પથરાને એવું બાંધીને અંદર કૂવામાં પડવાની તૈયારી કરતી હતી અને સંત મૂળદાસ જોઈ ગયા. એનો પડવાની તૈયારી કરે એટલે ભેગો હાથ પકડી લીધો સંત મૂળદાસે. એ કહે કે કેમ બેટા આત્મહત્યા કરશો? એ કે બાપુ, હું કોઈને મોઢું દેખાડી શકું એમ નથી, મેં એવું પાપ કર્યું છે, મારા પેટમાં બાળક છે, એ કાલે સવારે જન્મ છે, તો હું મોઢું હું દેખાડે? અને એ એ બાળકના પિતાનું નામ દઉં તો આખું અમારું કુટુંબ જોખમમાં છે, આખા કુટુંબ મારા બધું જોખમમાં છે, એટલે હું મારે આત્મહત્યા કર્યા વગર છૂટક્યો નથી. બાપુ, મને હવે આની અંદર આત્મહત્યા કરી લેવા દો. એ કે નહીં બેટા, એ કે વાત એટલી જ છે, ખાલી હું આનું તારા આના પિતાનું નામ દઈ દઉં તો તું આત્મહત્યા ન કરે ને. એ કે નહીં. તો એમ કહી દેજે આનો પિતા સંત મૂળદાસ છે. અરે કે બાપુ, તમે નિર્દોષ છો, તમારું નામ થોડું દેવાય. એ કે તમે તારે કહી દેજે. અને એ દીકરાએ સંત મૂળદાસનું નામ દીધું અને આખા ગામમાં ખબર પડી કે સંત મૂળદાસે આવું પાપ કર્યું છે. એટલે આખા ગામમાં સંત મૂળદાસને ઊંધા ગધેડે બેહારી અને જેમ લાગે એમ બોલ્યા, ગાળ્યું દીધી, માથે પથરા ફેંક્યા, છાણ ઉડાડ્યું, ધૂળ ઉડાડી, આવું બધું કર્યું. અને એના જે આખું ગામ અમરેલી પગમાં પડતું હતું એને બધા કંઠીઓ તોડી નાખી, ગુરુ ધાર્યા હતા એ. અને ફરતા ફરતા આશ્રમે આવ્યા અને એને કાઢી મૂકવાની તૈયારી કરતા હતા. અને ત્યાં તો નવા ગુરુ હતા આવી ગયા રાતોરાત. આવું થાય ને તે નવા જે આઠપેટિયા ગુરુ બહુ આવી જાય. તો તો અહીંયા આવ્યા તો તો ગુરુ આવી ગયા નવા હોતે. પછી અહીંયા એક બિલાડી મરી ગયેલી પડી હતી, એટલે એ કહે કે બધા સંત મૂળદાસને જેમ લાગ્યા એમ કહેવા મળ્યા કે કાંઈ વાંધો નહીં. એ કહે કે તમે ગુરુ ધારી લીધા કે કાંઈ વાંધો નહીં. એ કે ઓલી બિલાડી છે ને સંત મૂળદાસ કે એ જો એ અત્યારે મરી ગઈ છે, એના બસોળિયા નાના નાના એને એને દૂધ પીવા માટે ધાવવા માટે તડપી રહ્યા છે, તો તારો ગુરુ સાચો હોય તો એને ક્યાં જીવતા કરી દે એમ. તેનો ગુરુ તો આમ હામું જોયું ઘડીક, તો એનાથી કારી ન ભાઈ, ગુરુ તો મોટી વાળાને કયો હાલતો. પછી સંત મૂળદાસે મૂળદાસે અંજળી લઈને આમ સટકોરો માર્યો અને બિલાડી જીવતી થઈ ગઈ. એટલે જે સંત મૂળદાસને જે ધિકારતા હતા ને એ પગમાં પડી ગયા. એ કે નહીં, તે સંત મૂળદાસ ત્યારે એવું બોલ્યા છે કે હું હકીકતમાં જીવ બચાવવા માટે મેં કર્યું છે, આવું હકીકતમાં પાપ નથી કર્યું. એ આખા અમરેલીની આખી ઉઘડી ગઈ અને સંત મૂળદાસે એ દીકરીનો જીવ બચાવી લીધો. અને દીકરીને પછી થોડા સમય જતા જન્મ થયો, એ દીકરીનો જન્મ થયો. એ દીકરીને નામ રાધી હતું. એ અમરાપુર ઢોલરવામાં એના લગ્ન કર્યા અને એને એને કોઠે જે જન્મ થયો દીકરાનો એ મુક્તાનંદ સ્વામી, જે સત્સંગની માં કહેવાય. અત્યારે જે આપણે આરતી ગઈ કે જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ બળવંત બહુનામી, એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં અટાણે પ્રખ્યાત આરતી છે, એ અત્યારે ગવાય છે. એટલે આવો પ્રસંગ બની ગયો. અને સંતો જે જીવતા હોય ને એ બીજાની માટે જીવતા હોય, પોતા માટે નહીં. આવી સત્ય ઘટના અમરેલીમાં બની ગઈ છે. જય સ્વામિનારાયણ. જય સ્વામી. હું છે રસોડામાં ક્યાં કામકાજ પહોંચ્યો છે?
જય સ્વામિનારાયણ. બાજરાના રોટલા,
બીજું
બીજું સેવ ટમેટા કા શાક.
ઠીક. સાંજનું અમે દરરોજ બાજરાનો રોટલો ખાઈએ અને સેવ ટમેટાનું શાક. બાજરાના રોટલામાં બિલકુલ શુગર ન હોય, એટલે ડાયાબિટીસવાળાને બહુ ફાયદાકારક છે બાજરાનો રોટલો, અને પાચન શક્તિ માટે બહુ સારો. આ સેવ ટમેટાનું શાક કેવો મસ્ત બની રહ્યું છે, સરસ મજાનું. સાંજનું લગભગ અમારે આ જ હોય દરરોજ. શાક બદલ્યા કરે પણ રોટલો સાંજનો હોય દરરોજ.
ઓળો હોય, મેથીની ભાજી હોય, પાલકની ભાજી હોય.
હા, સાંજના સમયે અમે દરરોજ રોટલો ખાઈએ અને રાત્રિના સમયે જેટલું આ હળવો ખોરાક ખાવ ને એટલું શરીરની માટે બહુ ફાયદો કરે. અને રાત્રિના સમય માટે ઘીવાળી વસ્તુ બહુ ન ખાવી અને બહુ શુગરવાળી વસ્તુ ન ખાવી. ડાયાબિટીસવાળાને ખાસ આ ભલામણ છે. અને ડાયાબિટીસવાળા જો બે ટાઈમ રોટલો મળે ને ખાવા તો ડાયાબિટીસ એને હાથે હાથે વગર દવાએ ઘટી જાય છે. એટલો રોટલો, અને ગમે એવું હોય ને તો જલ્દી પચી જાય. રોટલી પચવામાં વાર લાગે, બાજરો જલ્દી પચી જાય રોટલો. એટલે ખાસ નોંધ લીધા જેવું છે. બની ગયો જુઓ, જો કેવો પૂનમના ચાંદા જેવો બન્યો છે. આલી શાન કેટલી વાર થાય છે આમાં બનતા?
પાંચ મિનિટ.
ઠીક, સરસ. લ્યો, રોટલા બની ગયા, જમવા માટે આવ્યા છે. હવે
હાલો જમવા રેડી થઈ ગયું.
શું વાત છે,
ભગવાનની ડીશ તૈયાર, હવે તમારી ડીશ તૈયાર.
ધરી દીધો ભગવાનને.
ભગવાન ધરાઈ ગયું.
ઠીક, સરસ મજાના જુઓ રોટલા, સેવ ટમેટાનું શાક, છાશ, દૂધ અને પાપડ.
સેવ ટમેટાનું શાક, દૂધ,
મારા બા જુઓ નિરાંતે શાંતિથી જમતા હોય. જુઓ
ભાખરી લેવી બા?
અખંડ ભગવાનનું ભજન કર્યા કરે. જો જય સ્વામિનારાયણ. હસતા હસતા હે તો અવતાર સુખની શ્રી ઘનશ્યામ સજની શ્રીજી મુજને સાંભળ્યા રે.